સુરત શહેરના બ્રિજ સિટી તરીકે ઓળખાય છે. તે સુરત શહેરના બ્રિજ ઉપર ઘણા યુવાનો ઓવરસ્પીડથી ગાડી ચલાવતા સમયાંતરે જોવા મળતા હોય છે. ત્યારે કાપોદ્રા વિસ્તારમાં યુવક બ્રિજની પાળી પર ચાલીને સ્ટન્ટ કરતો દેખાતા લોકો એકત્રિત થઈ જવા પામ્યા હતા અને ભારે ટ્રાફિક જામ પણ થવા પામ્યો છે. કાપોદ્રા વિસ્તારમાં યુવક બ્રિજ ઉપર સ્ટન્ટ કરતો હોવાનો વિડીયો હાલ તો વાયરલ થવા પામ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારનો આ વિડીયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. એક યુવક બ્રિજની પાળી પર બિંદાસ રીતે ચાલી રહ્યો છે, જાણે તેને મોતનો જરા પણ ડર ન હોય તે રીતે બ્રિજને પાળી ઉપર બેખોફ થઈને ચાલી રહ્યો છે. બ્રિજની ઊંચાઈ જોતા જો આ યુવક બ્રિજની નીચે પટકાય તો તેનું ચોક્કસ મોત પણ થઈ શકે છે. સવાર સવારના સમયે કાપોદ્રા વિસ્તારમાં અતિ વ્યસ્ત સમય હોય છે, જે દરમિયાન લોકો હીરાની ફેક્ટરીએ તેમજ કામકાજ માટે જવા માટે આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. વાહન ચાલકોની પણ સંખ્યામાં આ સમયે ખૂબ જ વધુ પ્રમાણમાં રસ્તા પર દેખાતી હોય છે. એકાએક જ આ યુવક કાપોદ્રા વિસ્તારના બ્રિજની પાળી પર ચાલતો દેખાતા લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ જવા પામ્યા હતા. મોટી સંખ્યામાં ત્યાંથી પસાર થતા વાહન ચાલકો થોભીને આ દિલધડક દ્રશ્યો જોઈ રહ્યા હતા, જેને કારણે ઠેર ઠેર ટ્રાફિક જામ થવા પામ્યો હતો. કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ.બી. વાછાણીએ જણાવ્યું હતું કે આ પ્રકારનો વિડીયો અમારી પાસે આવ્યો હતો, જેને લઈને અમે ટીમ ઘટના સ્થળ ઉપર મોકલી હતી. ટીમ દ્વારા તપાસ કરાઈ રહી છે કે આ પ્રકારની ઘટના બની છે કે કેમ. નજીકની કોલેજના પ્રિન્સિપાલને પણ આ વિડીયો મોકલી દેવાયો છે. કોલેજનો સ્ટુડન્ટ છે કે અન્ય કોઈ યુવક છે તેમ પણ તપાસ કરાઈ રહી છે. વાયરલ થયેલા વિડીયોમાં બ્રિજની પાળી પર ચાલનાર યુવક કોણ છે તે અંગે હજી સુધી કોઈ માહિતી મળી નથી, પરંતુ જે રીતે બ્રિજની પાળી પર ચાલી રહ્યો છે તેને કારણે તે ખૂબ જ વાયરલ થવા પામ્યો છે અને સોશિયલ મીડિયામાં પણ ફરતો થયો છે. યુવકે પોતાના જીવના જોખમે આ પ્રકારે સ્ટન્ટ કરવો ખરેખર તેના માટે પણ ખૂબ જ મોટું નુકસાન કરી શકે છે. છતાં પણ યુવક કોઈ પણ ભય વગર પોતાના મોતને પડકાર ફેંકતો હોય તે રીતે ચાલતા લોકોમાં પણ ભારે આશ્ચર્ય જોવા મળ્યું હતું અને ઠેર ઠેર ટ્રાફિક જામ દ્રશ્યો જોવા મળ્યા હતા. હાલ પોલીસ તપાસ કરી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.